દેશભક્તિના સર્ટિફિકેટ વહેંચતા નફરતી ટટ્ટુઓ કયા સ્તર પર ઉતરી આવ્યા છે, આજે તેમની વાત કરવી છે. કાશ્મીરના હુમલામાં જે લોકોએ જીવ ગુમાવ્યા તેમાંથી એક હતા ભારતીય નેવીના લેફ્ટનન્ટ વિનય નરવાલ. તેમના પત્નીનું આક્રંદ અને તેમની અસ્થિને નદીમાં પધરાવતી વખતે તેમના પિતાનું હૈયારુદન તો તમે જોયું જ હશે, પરંતુ હવે ગીધની જેમ તૂટી પડ્યા છે કેટલાક લોકો લેફ્ટનન્ટ વિનય નરવાલના પત્ની હિમાંશી નરવાલ પર. વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્વમાનને હું છું આપની સાથે સાગર પટેલ. હિમાંશી નરવાલ જેમણે પોતાના પતિ ગુમાવ્યા છે તેમનું દુઃખ હજુ તો ઓછું થયું નથી અને કેટલીક નવરી પ્રજા તેમના રાષ્ટ્રભક્તિ પર સવાલ ઉઠાવી રહી છે. તેમના પર ભૂખ્યા ગીધની માફક દુષ્કર્મ કરવાની ધમકીઓ પણ આપી રહ્યા છે અને તેમને પાકિસ્તાનના પ્રેમી પણ બતાવી રહ્યા છે. હિમાંશી નરવાલે મીડિયામાં એક નિવેદન આપ્યું હતું કે અમે નથી ઈચ્છતા કે લોકો કાશ્મીરીઓ કે મુસ્લિમો વિરુદ્ધ જાય, અમે શાંતિ ઈચ્છીએ છીએ, અમે ન્યાય ઈચ્છીએ છીએ. જેમણે પણ ખોટું કર્યું છે તેમને સજા અવશ્ય મળવી જોઈએ. આ નિવેદન પછી સોશિયલ મીડિયા પર નવરા બેઠેલા ઝોમ્બી તેમના પર તૂટી પડ્યા છે. એક એક્સ યુઝર લખી રહ્યા છે તેમના હેન્ડલ પર કે હિમાંશી મોટે ભાગે સેક્યુલર વલણ ધરાવે છે, પાકિસ્તાની તરફી તેમની વિચારધારા રહી છે અને કાશ્મીરમાં તેઓ હનીમૂન કરવા માટે એટલા માટે ગયા કે તે તેમનો પ્રી પ્લાન હતો. બીજી પોસ્ટ તો અમે સ્વમાન પર આપને બતાવી શકીએ તેમ પણ નથી, બતાવવાનો કોઈ મતલબ પણ નથી થતો, પરંતુ વાત એટલી છે કે એટલે ગુગાઓ, તમે દેશભક્તિ કોને શીખવાડી રહ્યા છો? તમારા બાપ ગોતરમાં તમે શું કંઈ કંઈ કર્યું છે? કંઈ ના કર્યું હોય તો પણ હિમાંશી નરવાલ તમને એ બધું પૂછવા આવવાના નથી, કારણ કે તેમને આ પૂછવાની જરૂરિયાત નથી અને એમને એમની દેશભક્તિ સાબિત કરવાની કોઈ આવશ્યકતા પણ નથી. એ વાત કરે છે શાંતિની, મોહબ્બતની અને દ્રઢતાથી કહીએ છીએ કે અમે હિમાંશી નરવાલને સલામ કરીએ છીએ, અમે તેમની પડખે ઊભા છીએ અને તેમના માટેની વાત કરી રહ્યા છે. નમસ્કાર.